પશ્ચિમ બંગાળ સરકાર પર વરસ્યા હડતાલી ડોક્ટર્સ. અવરોધ માટે ડોક્ટર્સને દોષિત ગણાવતી મમતા બેનર્જીની ટિપ્પણીને ગણાવી દુર્ભાગ્યપૂર્ણ, તો મુખ્યમંત્રી મમતા બેનર્જીનો સામાજિક બહિષ્કાર કરશે રાજ્યપાલ. હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં ચૂંટણીને પગલે રાજકારણમાં ગરમાવો. હરિયાણામાં સતત ત્રીજી વાર સત્તા મેળવવા ભાજપ લગાવી રહ્યું છે એડી ચોટીનું જોર, તો સત્તા મેળવવા ઇન્ડી ગઠબંધનના સહયોગી દળો આમને સામને. બંને રાજ્યોમાં આજે ઉમેદવારી પત્રકોની થશે ચકાસણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 15 સપ્ટેમ્બરથી 2 દિવસના ગુજરાતના પ્રવાસે. ગાંધીનગર ખાતે ગ્લોબલ રી ઇન્વેસ્ટમેન્ટ રિન્યુએબલ એનર્જી સમિટમાં આપશે હાજરી. મોટેરાથી મહાત્મા મંદિર સુધીના મેટ્રો રૂટનો પણ કરાવશે પ્રારંભ. શહેરી અને ગ્રામ વિકાસને લગતા રૂપિયા 9,000 કરોડના પ્રકલ્પોની આપશે ભેટ. વડોદરામાં પૂરથી અસરગ્રસ્ત વેપાર વાણિજ્યને ફરી ધબકતા કરવા રાજ્ય સરકારનો નિર્ણય. લારી રેકડી ધારકને રૂપિયા 5,000 તો 40 સ્ક્વેર ફૂટ સુધીની સ્થાયી કેબિન ધરાવનારને અપાશે રૂપિયા 20,000ની સહાય. માસિક 5 લાખથી વધુનું ટર્નઓવર ધરાવતા દુકાનધારકોને 7%ના સામાન્ય દરે મળશે 20 લાખ સુધીની લોન. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ માટેની મુસાફરી બનશે વધુ સલામત અને સુવિધાજનક. ફાયર સેફટી સહિત અદ્યતન સિસ્ટમ તથા મહિલાઓની સુરક્ષા માટે ઇમરજન્સી બટન સહિતની સુવિધાથી સજ્જ કરાઈ એસટી વોલ્વો બસ. એસટી વિભાગ દ્વારા 20 નવીન વોલ્વો બસને અપાઈ લીલી ઝંડી. મહીસાગર જિલ્લા વહીવટીતંત્રની અનોખી પહેલ. ગ્રામજનો અને વહીવટીતંત્ર વચ્ચે સુમેળ સધાય અને પ્રજાના પ્રશ્નોનું ઘર આંગણે નિરાકરણ આવે તેવા ઉમદા આશયથી રાત્રિ ગ્રામસભાનું કરાયું આયોજન. ગ્રામજનોએ રજૂ કરેલ પ્રશ્નોના ત્વરિત નિકાલ માટે કલેક્ટરે આપ્યા આદેશ. દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી. ઉત્તરાખંડમાં વરસાદનું રેડ એલર્ટ. ભારે વરસાદની આગાહીને પગલે સ્કૂલ કોલેજો બંધ. પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને દિલ્હીમાં અનેક વિસ્તારોમાં વરસાદ. રાજસ્થાનમાં વરસાદે તોડ્યો 49 વર્ષનો રેકોર્ડ. દક્ષિણ એશિયા જુનિયર એથ્લેટિક ચેમ્પિયનશિપમાં ભારતનું શાનદાર પ્રદર્શન. સ્પર્ધાના બીજા દિવસે ભારતે 9 સુવર્ણ સાથે જીત્યા કુલ 19 મેડલ. અત્યાર સુધીમાં ભારતે જીત્યા કુલ 12 સુવર્ણ પદક.